નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત આજે છીએ અમે નવા વિડીયો સાથે. તો આ કમેન્ટ આવી છે, આ ખબર નહીં અમે પવિત્રાનો કોઈ વિડીયો મૂક્યો હશે એની ઉપર આ કમેન્ટ આવી છે, કારણ કે કમેન્ટ છે એ પવિત્રાને રિલેટેડ છે. તો એમાં ભાઈ લખે છે કે તમે બોટલનું દૂધ પીવડાવો છો નાના બેબીને, તો બોટલનું દૂધ એટલે બોટલનું એટલે આપણે જે પીતા હોય એ ન હોય પણ ફોર્મ્યુલા બેઝ હોય. છ મહિના સુધી તો અમે બે બ્રેસ્ટ મિલ્ક જ આપ્યું હતું. પહેલાં મશીનથી લઈ લેવાનું અને પછી બોટલમાં ભરીને એને દેવાનું, કારણ કે તમે બહાર જાઓ તો પોસિબલ નથી તમે એને બ્રેસ્ટ ફીડ કરાવી શકો, તો બોટલમાં આપણે ભરીને આપતા. અને ત્યાર પછી હવે અમે પેલું ફોર્મ્યુલા બેઝ મિલ્ક આવે છે એ આપીએ છીએ. તો મને નથી લાગતું એમાં કંઈ અલગ હોય, કારણ કે અહીંયા બધા બેબીને ફોર્મ્યુલા બેઝ મિલ્ક આપે છે અને એ બોટલથી જ આપવું પડે તમે બહાર જાઓ તો.
એક અમારા સબસ્ક્રાઈબર પૂછે છે, તમારા હસબન્ડ વિડીયોમાં કેમ નથી આવતા? તો આર્યા હસબન્ડ, બરાબર, કોઈ કારણ નથી કે હું કેમ નતો આવતો, પણ હવે બે હજાર છવ્વીસની શુભ શરૂઆત આપણે કરી અને ચેનલમાં હું આ જો તમારી સામે. એક સબસ્ક્રાઈબર પૂછે છે, I am from Canada, I like your video, I am also Kathiyawadi. જાણીને આનંદ થયો કે તમે પણ કાઠિયાવાડી છો. એક અમારા સબસ્ક્રાઈબર કેલિફોર્નિયાના છે, એક કેનેડાના છે. તો અમારી ચેનલ પણ ઘણા બધા દેશો સુધી પહોંચે છે, આ જાણીને થોડોક અમને આનંદ થાય. તો તમારો ખૂબ ખૂબ આભાર કમેન્ટ કરવા બદલ. તમારું ગામ, એક સબસ્ક્રાઈબર પૂછે છે, રામ રામ બેન, તો બેમાં તમારું ગામ કયું અને સસરાનું ગામ કયું, બાપાનું કયું, એ હું દયા ઉપર છોડું એ સવાલ કે જવાબ આપે. ફરી વખત કંઈક બીજા અમારા સબસ્ક્રાઈબર પૂછે છે કે તમારા હસબન્ડ કેમ નથી આવતા, તો ફરી વખત હું હાજર છું. ફરી વખત રિલેટેડ સવાલ છે મારે રિલેટેડ કે waiting to see your husband, એક યુઝર પૂછે છે. તો હું અત્યારે અહીંયા છું તમારી સામે અને પૂછે છે કે ફ્રાન્સમાં તમે ક્યાં રહ્યો, તો મેં કીધું એમ કે અમે નોંધ કરીને એક સિટી છે ત્યાં અમે રહીએ છીએ.
તો એક કમેન્ટ આવી છે કે બેન તમારી સેલેરી તમે એક્સ રૂપીસ કરીને પબ્લિકને કહો તો સારું પડે. તો એવી રીતે તો હું મારી સેલેરી રિવીલ ન કરું કે એટલી છે, પણ હું તમને ફ્રાન્સનો થોડોક જે નિયમ છે એ સમજાવું સેલેરીને રિલેટેડ. તો સેલેરી તમે ફ્રાન્સમાં કોઈ પણ કામ કરો તો તમને જે અહીંયાની મિનિમમ સેલેરી છે એ મળે જ છે. તો અત્યારની હાલની સેલેરી જે ટેક્સ સાથે સત્તરસો ને પચાસ સાઠ યુરો છે અને ટેક્સ પછીની તમારા ખાતામાં જે નેટ આવે એ ચૌદસો ને પચીસથી ત્રીસ યુરો છે. તો તમે અત્યારે કમ્પેર કરો ઇન્ડિયન રૂપીસ હારે તો તમને એક લાખ ચાલીસથી પચાસ હજાર વિધાઉટ ટેક્સ મળે છે. તો આ પ્રમાણે તમે હિસાબ કરી શકો.
એક યુઝર પૂછે છે કે તમે ફ્રાન્સ કેમ પસંદ કર્યું? બહુ સરસ સવાલ છે. ફ્રાન્સ જે તે સમયે હું જર્મનીની પ્રિપેરેશન કરતો, ત્યારબાદ કોઈ કારણોસર થયું નહીં જર્મનીનું, ત્યાર પછી ફ્રાન્સની પ્રિપેરેશન કરી. લકીલી મારા મેરેજ થયા, ફ્રાન્સમાંથી એડમિશન આવી ગયું. મેરેજ કરી અને પછી હું ફ્રાન્સમાં માસ્ટર સ્ટડી માટે આવ્યો. અને ફ્રાન્સ પસંદ કરવાનું કારણ એ હતું કે ફીઝ મેં જોઈ તો કમ્પેરેટિવલી ઓછી હતી. ફ્રેન્ચ લેંગ્વેજ આવડે તો તમારા માટે એક સારું કહેવાય કે તમે બીજા ઘણા બધા દેશમાં જઈ શકો ફ્રેન્ચ લેંગ્વેજ તમને આવડતી હોય તો. અને યુનિવર્સિટી જ્યાં મને મળ્યું તે યુનિવર્સિટીની રેન્કિંગ પણ સારી હતી. તો મને થયું કે બે વર્ષનો કોર્સ દોઢ વર્ષ હું કરીશ. છ મહિનાની મેન્ડેટરી ઇન્ટર્નશીપ હતી કે જે પણ મને સારી યુનિવર્સિટીમાં જર્મની મળેલી. તો આ બધું મને પહેલેથી મેં કહેવાય ને કે મેનિફેસ્ટેશન કર્યું હતું, તો એ પ્રમાણે બધું થયું. તો એટલા માટે ફ્રાન્સ મેં પસંદ કર્યું હતું. આગળ વધીએ. ઘણા બધા સવાલ એવા આવેલા છે કે તમે ફ્રાન્સમાં કયા સિટીમાં રહો છો? તો હું ફરી વખત કહું કે અમે ફ્રાન્સમાં અમે વેસ્ટ સાઈડ રહીએ છીએ. નોંત કરીને સિટીનું નામ છે ત્યાં, એકદમ દરિયા કિનારે નાનું સિટી છે. ફ્રાન્સમાં પાંચમા નંબરનું, છઠ્ઠા નંબરનું નાનું સિટી, પોપ્યુલેશનવાળું સિટી છે, બરાબર. કોઈ એક યુઝર સવાલ પૂછે છે, ત્યાં રહીને ફ્રેન્ચ શીખવી હોય તો શું કરવું? મારો દીકરો ત્યાં કાલે ગયો બીબીએ કરવા માટે, તેને ત્યાં કેવી રીતે મેનેજ કરવાનું તે સમજાવજો. તેને ફ્રેન્ચ બોલવામાં અઘરું પડે છે, કોઈ મદદ કરજો. તો કોંગ્રેચ્યુલેશન કે તમારો સન, તમારો તમારી ડોટર અહીંયા આવે છે સ્ટડી માટે. ફ્રેન્ચ મેં જે તે સમયે મારી જાતે કરેલું, દયાએ પણ થોડું ઘણું તેની જાતે કર્યું, થોડા ઘણા કલાક ગવર્મેન્ટે આપ્યા હતા. તો ફ્રેન્ચ શીખવું અઘરું નથી, પણ કન્સિસ્ટન્સી જાળવવી એ વધારે મહત્ત્વનું છે. તો એક વખત તમે સ્ટાર્ટ કરો તો તમે આગળ વધી શકો. બાકી તમે અત્યારે યુટ્યુબ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ હોય, અત્યારે એઆઈનો જમાનો છે, તો તમે એઆઈનો ઉપયોગ કરીને પણ ફ્રેન્ચ શીખી શકો. અને મેનેજ કરવાની વાત કરીએ તો પેરિસમાં તમારા બેબી આવતા હોય તો ત્યાં તો ઘણા બધા ઇન્ડિયન્સ જોવા મળે. અમારી જેવી નાની સિટી હોય તો એટલા બધા કપલ અથવા તો ઇન્ડિયન્સ જોવા નથી મળતા. તો આપણા લોકો આપણી જોડે જોડે હોય તો આપણે ફટાફટ ઇઝીલી એડાપ્ટ કરી લઈએ સિચ્યુએશનને. આગળ વધીએ. ફરી વખત એક થીમને રિલેટેડ સવાલ ઘણા બધા છે કે ગુજરાતમાં તમે ક્યાંથી છો? જો કે દયાએ ઓલરેડી વિડીયો બનાવેલો છે, તમે કંઈક અહીંયા ઉપર હું એની લિંક મૂકી દઉં, તમે જોઈ શકો. પણ અમે બંને સૌરાષ્ટ્રના છીએ. દયા મવા તાલુકાના એક ગામના છે, હું પણ તેના નજીકના ગામનો છું. તમે બંને મવા તાલુકાના છીએ, કાઠિયાવાડના. ત્યારબાદ અમે બંને, અમારા બંનેના ફેમિલી સુરત શિફ્ટ થયેલા અને ઘણા વર્ષોથી ફેમિલી સુરત રહે છે.
આગળ વધીએ આપણે, France કેવી રીતે પહોંચી ગયા અને France કેમ સિલેક્ટ કર્યું, મેં આગળ જવાબ આપવાનો. એક યુઝર પૂછે છે, જય શ્રી સ્વામિનારાયણ, અમે ફ્રાન્સમાં આવીએ તો કદાચ જમવાનું તો ફાવે, કાઠિયાવાડી જમવા માટે બોલાવજો. આ કેમ નહીં, તમે અમારા સબસ્ક્રાઈબર છો, ફ્રાન્સમાં આવો તો અમારો ફરજિયાત કોન્ટેક્ટ કરજો અને તમારા માટે જમવાની સુવિધા અમે કરી આપશું. આગળ એક યુઝર સવાલ પૂછે છે, જય શ્રી કૃષ્ણ, I want to ask you that what is total monthly expense to live in France? તો અમે બંને આ સવાલના જવાબ આપવા માટે બેસી ગયા, જેથી કરીને વ્યવસ્થિત તમને સમજાવી શકીએ. તો ફ્રાન્સમાં તમે આવો, બધું બરાબર હોય, તમારે એકોમોડેશન ફાઇન્ડ કરવું પડે અને તમારો મંથલી ખર્ચો સૌથી વધારે રેન્ટ ઉપર જ જાય. તો અત્યારે તમે અત્યારે અમે નાના સિટીમાં રહીએ એટલા માટે અમે આ ટી ટુ છે, એટલે ટુ બીએચકે આપણે કન્સિડર કરો તમે, એના અમે રફલી એપ્રોક્સિમેટ સાતસો આઠસો યુરો તમે રેન્ટ ગણીને ચાલો, એટલું રેન્ટ હોય. ત્યારબાદ બીજા ખર્ચામાં ત્રણ ચાર ખર્ચા હોય અલગ અલગ બિલના, ઇલેક્ટ્રિસિટી બિલ, પાણી બિલ, ઇન્ટરનેટ બિલ અને સિમ કાર્ડ. તો દયા, આપણે ઇલેક્ટ્રિસિટીનું બિલ કેટલું આવે દર મહિને? દયાને ખબર છે, કારણ કે હમણાં અમે બહુ ડિસ્કશન કરી ઇલેક્ટ્રિસિટી બિલની.
કારણ કે હમણાં શિયાળો છે ને તો હીટર શરૂ રહે, એટલે હીટર શરૂ રહે એટલે વધારે લાઇટ બિલ આવે. ઉનાળાના સમયમાં સારું રહે, લાઇટ એટલી બધી જરૂર ન પડે અને હીટરની તો જરૂર પડે જ નહીં. અને અત્યારે શિયાળામાં શું હોય કે પાંચ વાગ્યાનો અંધારો થઈ જાય તો બધી લાઇટ પણ શરૂ રહે, પવિત્રા ઘેરે હોય એટલે હીટર પણ એટલું શરૂ રાખવું પડે પૂરી નાઇટ. તો વધારે હમણાંથી બહુ વધારે લાઇટ બિલ આવે છે.
કેટલું બિલ આવે?
ગયા ગયા લાસ્ટ બે મહિનાનું કંઈક કેટલા બસો ને ત્રેપન યુરો આવ્યું હતું, તો એક મહિનાનું કંઈક એકસો વીસ પચીસ ગણવાનું આપણે.
આ શિયાળાનો, ઉનાળામાં એટલું બધું આવે નહીં, અને આ રેકોર્ડ છે કેટલું બધું બિલ અમારે આવે પવિત્ર આવ્યા પછી. પણ જનરલી તમારે રફલી ગણીને હાલવાનું, બે ત્રણ જણાની તમે ફેમિલી હો તો સાઠથી સિત્તેર યુરો પર મંથ બિલ આવે on an average.
હમ
Internet bill
internet bill પંદર યુરો.
પંદર યુરો તો નહીં, પણ અત્યારે અમારે ઓગણીસ પોઈન્ટ નવ્વાણું નો પ્લાન છે એટલે વીસ યુરો, અને એમાં પાંચસો એમબીપીએસ ની સ્પીડ આવે, તો એ ફાઈબર હોય અને વીસ યુરો તમે એ ગણીને હાલો. ત્રીજું બિલ પાણી બિલ હોય, એ આપણે તમે રેન્ટ ભરો એમાં ઇન્ક્લુડેડ હોય, એ અરાઉન્ડ ત્રીસ યુરો પર મંથ હોય. ચોથું બિલ અમારા સિમ કાર્ડ, તો સિમ કાર્ડ અમે બે વાપરી, એક મારા ફોનમાં, એક દયાના ફોનમાં.
સિમ કાર્ડ
તમારો કયો પ્લાન છે?
મારો મહિનાનો પાંચ યુરો આવે, મને એ ખબર છે.
છ પોઈન્ટ નવ્વાણું છે તમારો. તો દયાનું છે છ પોઈન્ટ નવ્વાણું, સાત યુરો વાળો પ્લાન, અને મારો પ્લાન છે મારે ઇન્ડિયામાં વાત કરવાની હોય એટલે હું બાર પોઈન્ટ નવ્વાણું નો પ્લાન રખાવું, જેથી કરીને હું ઇન્ડિયામાં નોર્મલ કોલ પણ કરી શકું.
હમ
કમ્પેરેટિવલી યુરોપમાં ફ્રાન્સમાં સસ્તું છે સિમ કાર્ડનું બિલ, તમે જર્મની યુકેની કમ્પેરિઝન કરશો ને તો. તો આ વાત થઈ રેન્ટ અને બીજા બધા ખર્ચાની, તો પછી એ બધું આવે ધીમે ધીમે.
હા, જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન એ.
પછી ગ્રોસરી, તો ગ્રોસરીમાં અમે વીકેન્ડમાં શોપિંગ કરીએ, આખા મહિનામાં પાંચ વખત અમે જઈએ માર્કેટમાં અને રફલી અરાઉન્ડ સિત્તેર એંશી યુરોનું અમે ખરીદી કરીએ. અમે વેજીટેરિયન છીએ તો વધારે ખર્ચો મીટમાં ને વધારે મોંઘું એ હોય તો એમાં ખર્ચા નથી થતા, અને ઝાઝો ભાગ અમે સિત્તેર એંશી યુરો દર વીકમાં ખર્ચો કરી, પ્લસ જે કુરિયર મંગાવવાનું હોય દર દર એક બે મહિને આશીર્વાદ આટા અથવા તો અલગ અલગ દાળ તો ઇન્ડિયન સ્ટોરમાંથી, તો એનો ખર્ચો એ અરાઉન્ડ રફલી સો યુરોનો અમે એક બે મહિને મંગાવી.
ઇન્ડિયા સ્ટોર.
તો એમ ગણી ગણી ઓન એન એવરેજ તમારે એંશી નેવું યુરો પર વીક, એટલે નવ પંચાવન પિસ્તાલીસ, ચારસો યુરો જેટલું તમારું ગ્રોસરીનું શોપિંગ બધું થાય, કે એમાં તેલ, મરચું, આ તે બધું આવી જાય. આગળ આવે ટ્રાન્સપોર્ટની. તમારા બંનેના ટ્રાન્સપોર્ટના કાર્ડ હોય કે મંથલી તમારે પેમેન્ટ કરવાનું હોય, એમાંથી તમને દયા આગળ જણાવશે કઈ રીતે હોય.
મહિનાના કેટલા સાઠ યુરો હોય, એમાંથી પચાસ ટકા કંપની પે કરે, એટલે ત્રીસ યુરો અમારે મહિનાના પે કરવાનો હોય. અમને બેયને કંપની પે કરે એટલે સાઠ હોય, પણ બેયના થઈને સાઠ આવે, ત્રીસ ત્રીસ તો.
હમ ત્રીસ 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 યુરો કંપની પ્રોવાઈડ કરે, ત્રીસ યુરો અમારા ખાતામાંથી કટ થાય.
હમ
એની સિવાયનું બીજું મિસેલેનિયસ બધા ખર્ચા હોય. ક્યારેક તમારે કોઈક વસ્તુ મંગાવવાની હોય એમેઝોનમાંથી, ક્યારેક તમારે કોઈકનું કંઈક કંઈક ખબર નહીં, કંઈક દવાખાનામાં હોય તો જનરલી દવાખાનું ફ્રી હોય, પણ ઘણી વખત તમારે ખર્ચો જે દેતા હોય, ધારો કે લાસ્ટ ટાઈમ મેં પાંત્રીસ યુરો પે કર્યા તો એ રિફંડ પાંત્રીસે પાંત્રીસ યુરો ના મળે, થોડા ઘણા ત્રણ ચાર યુરો ઓછા મળે. તેવા બધા ખર્ચો. ક્યારેક કોઈક ક્રીમ પ્રોડક્ટ આ તે એવી બધી વસ્તુ હોય તો એ મિસેલેનિયસ ખર્ચો અરાઉન્ડ દોઢસો યુરો, બસો યુરો ગણી લો દર મહિને. એની સિવાયનું
બસ, એની સિવાયનું તો બીજું કંઈ નહીં.
એટલું યાદ આવે, એની સિવાયનું તો મને બીજો કોઈ ખર્ચો નથી લાગતો. તો આ વાત થઈ ખર્ચાની. તો તમે હિસાબ ગણો તો તમે રેન્ટમાં સાતસો યુરો આપો, એની પછી તમે મેં બધા જે ચાર બિલ કીધા એ બિલ એડ કરી લ્યો, એની પછી તમે ગ્રોસરીનો ખર્ચો તમે એડ કરી લ્યો. મેં પાંચ અઠવાડિયા ગણ્યા, નવ પંચા પિસ્તાલીસ, સાડી ચારસો યુરો, પણ તમે ચાર અઠવાડિયા ગણો, નવસો છત્રીસ, સાડી ત્રણસો ચારસો ની વચ્ચે થાય. પ્લસ જે અમારા સાઠ સાઠ યુરોના બે બિલ આવે ટ્રાન્સપોર્ટેશન મંથલી, એ તમે પેડ કરો. અને હવે એક નવો ખર્ચો એડ થયો છે ક્રેશનો, કે તમે પવિત્રાબેનને ક્રેશમાં મૂકવા જાવ એટલે બાળ મંદિરમાં, એ તમારે રફલી ચારસો સાડી ચારસો યુરો પર મંથ તમારે આપવા પડે,
હા એ. હમ ક્રેશ છે તો હું જોબ કરી શકું છું, તો ઈ નોર્મલ છે. તો કાં તો તમે જોબ કરો, કાં તો તમે બાળકોને ક્રેશમાં મૂકો.
ને કાં તો તમે બાળકોને ક્રેશમાં મૂકો. તો આ વસ્તુ છે. એટલે તમે જો ઘરમાં એક વ્યક્તિ કરતો ના હોય તો પવિત્રને સંભાળીએ કે એવામાં એની સેલરી નથી આવવાની, સ્વાભાવિક છે. અને બંને તમે જોબ કરતા હો તો બાળકોને તમારે ક્રેશમાં મૂકવા પડે. થોડુંક ઇમોશનલ અટેચમેન્ટ હોય, પણ તમે બધી ફેમિલીને ફ્રાન્સમાં જોવો તો તમને નોર્મલ લાગે. એટલે આ રીતનું બધું હોય ખર્ચા પાણીનું. એક સવાલ પૂછે છે યુઝર કે ફ્રાન્સમાં સરસ કહેવાય, બાકી કેનેડામાં સાત કરોડથી ઓછામાં તો કોઈ મકાન જ નથી મળતું. કદાચ કોઈ ગામમાં મળી જાય સસ્તું, પણ ત્યાં જઈને શું કરવું? મકાનો ઘણા બધા મોંઘા છે, અમેરિકા કરતાં કેનેડા ઘણું મોંઘું છે. આ સવાલ અમે થોડા સમય પહેલાં મકાન ખરીદી માટે વિચારતા અને મકાન જોવા ગયેલા તેના ઉપર આવેલો હશે કદાચ.
બની શકે કે કેનેડામાં, અમેરિકામાં મકાનો મોંઘા હોય, ફ્રાન્સમાં પણ મકાન મોંઘા હશે, પણ ત્રણ જણાની અમે ફેમિલી છીએ તો અમે એ રીતનું મકાન પસંદ કરીએ, અમારા બજેટમાં હોય, વધારે મોટી લોન ના લેવી પડે. એટલા માટે કદાચ જે તે સમયે તમે ભાવની કમ્પેરિઝન કરો તો કેનેડા અને અમેરિકામાં તમને મકાન મોંઘા લાગે. અહીંયા પણ તમને સાત આઠ કરોડના મકાન જોવા મળે, પણ એ એમ કે તમારે મોટી ફેમિલી હોય, ત્રણ ચાર છોકરાઓ હોય અથવા તો તમારા દાદા દાદી બધા સાથે રહેતા હોય ત્યારે એ બધી વસ્તુ શક્ય બને. અને અમારા કેસમાં અત્યારે હાલ એ વસ્તુ નથી, કદાચ ભવિષ્યમાં બની શકે, પણ અત્યારે અમે કોમ્પેક્ટ અથવા તો કોમ્પેક્ટ નહીં પણ થોડુંક મીડિયમ સાઇઝ અમે પસંદ કરતા ઘર અથવા તો કરીએ છીએ. આ બધા હતા સવાલો તમારા. કદાચ એવું બની શકે કે થોડા ઘણા સવાલો અમારાથી છૂટી ગયા હોય. મેં ટ્રાય કરી કે બધા સવાલો હું લઈ લઉં, તેમ છતાં જો તમને કોઈ વસ્તુ ઇન્ટરેસ્ટિંગ લાગે, કોઈ સવાલ હોય તો તમે અવશ્ય કમેન્ટ કરજો, કમેન્ટ્સમાં પૂછજો. અમારું ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે, ટ્વિટર એક્સમાં અમારું એકાઉન્ટ છે, યુટ્યુબમાં પણ અમારું એકાઉન્ટ છે, તો તમે ડીએમથી અથવા તો કમેન્ટથી સવાલ પૂછજો. જનરલી જેટલા કમેન્ટ્સ હોય એ બધાના અમે ઇન્ડિવિજ્યુઅલી જવાબ આપીએ છીએ, જેથી કરીને તમને તેના જવાબ મળે, હું અથવા તો દયા. તો અમારો વિડીયો અહીંયા સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા સમયથી ચેનલની સફર શરૂ છે, પણ અમારા વિડીયો ઇરેગ્યુલર આવે એટલે બધા રેગ્યુલર નથી આવતા, એટલા માટે જે ગ્રોથ હોવો પડે એ નથી. પણ હવે ટ્રાય કરીએ કે રેગ્યુલર મૂકી. તો ચેનલને લાઈક કરજો, તમારા ફેમિલીમાં કોઈને ફ્રાન્સ આવવું હોય તેના જોડે શેર કરજો, કોઈ યુરોપમાં આવવું હોય એના જોડે શેર કરજો. અને તમારો ખૂબ ખૂબ આભાર. Bye bye.